22 એપ્રિલના રોજ જમ્મુ કાશ્મીરના પહલગામમાં આતંકીઓએ હુમલો કર્યો અને 26 નિર્દોષ લોકોને એનો ધર્મ અને એની જાતિ પૂછીને મારી નાખવામાં આવ્યા. ત્યાર પછી સમગ્ર દેશ, સમગ્ર દેશની પોલીસ, સેના અને ગુજરાતની પોલીસ સતર્કતામાં આવી ગઈ હતી, એક્શન મોડમાં આવી ગઈ હતી. જે લોકો શંકાસ્પદ લાગતા હતા, જે લોકેશન શંકાસ્પદ લાગતા હતા, એ તમામની તપાસ કરવામાં આવી રહી હતી. આ દરમિયાન અમરેલીમાં એસઓજીને પાકિસ્તાન સાથે કનેક્શન ધરાવતા એક મૌલાના મળ્યા હતા, જેના મોબાઈલમાંથી પાકિસ્તાન, અફઘાનિસ્તાન અને બાંગ્લાદેશના ગ્રુપ મળ્યા હતા અને એ મૌલાના ધારીના હિમખીમડીપરામાં એ મદ્રેસા ચલાવતો હતો અને એ મૌલાના જ્યારે પકડાયો ત્યારે એને પુરાવા આપવાનો પણ ઇનકાર કર્યો હતો. જાણવા જોગ ફરિયાદ થઈ હતી એની સામે અને ત્યાર પછી એને લઈ જવામાં આવ્યો હતો પૂછપરછ માટે. પૂછપરછ કરાઈ એ દરમિયાન રેવન્યુ વિભાગને પણ તપાસ સોંપવામાં આવી હતી. એ મદ્રેસાને લઈને પણ કાર્યવાહી કરવામાં આવતી હતી. આ દરમિયાન એસઓજીને શંકા ગઈ, એસઓજીએ પુરાવા માંગ્યા. 2/5/2025ના દિવસે એસઓજીએ મૌલાનાની ધારી પોલીસ મથકે લાવીને પૂછપરછ કરી તો ખબર પડી કે મૂળ અમદાવાદનો જુહાપુરાનો રહેવાસી છે અને પછી એના મોબાઈલની ઊંડાણપૂર્વક તપાસ કરી તો એના મોબાઈલમાંથી અફઘાનિસ્તાન, પાકિસ્તાન અને બાંગ્લાદેશ સાથે કનેક્શન સામે આવ્યું અને એ વોટ્સએપ ગ્રુપમાં અરબી ભાષામાં મેસેજ પણ ટ્રાન્સફર કરવામાં આવતા હતા. મૌલાનાના મોબાઈલમાંથી આ બધા ગ્રુપ મળ્યા, પછી ફરિયાદ થઈ અને આ તમામ ગ્રુપનું સંચાલન છે એ પાકિસ્તાન દ્વારા કરવામાં આવતું હોવાની પણ માહિતી મળી અને એ ગ્રુપની અંદર મૌલાનાને એક સભ્ય તરીકે જોડવામાં આવ્યો હતો. મોટા પ્રમાણમાં અરબી ભાષામાં મેસેજની આપલે થતી હતી અને પછી એની તપાસ છે એસઓજીએ એટીએસને સોંપી હતી. એ તપાસ અને અમરેલી જિલ્લાના ધારી તાલુકાના હિમખીમડી ગામમાં જે મદ્રેસા ચાલતું હતું, એ મદ્રેસા ચલાવતો હતો, ત્યાં શંકાસ્પદ પ્રવૃત્તિઓ ચાલતી હશે એવી આશંકાએ રેવન્યુ વિભાગને તપાસ સોંપવામાં આવી. એ મદ્રેસામાં ભણાવતો મૌલાના મોહમ્મદ અફઝલ અબ્દુલ અજીઝ શેખ પાકિસ્તાન સાથે કનેક્શન ધરાવતો હોવાનું સામે આવ્યું. હાલ એટીએસ એની તપાસ કરી રહી છે, પણ સૌથી મોટા સમાચાર એ સામે આવ્યા છે કે જે મદ્રેસા ચલાવતો હતો એ ગરીબ લાભાર્થીઓને આપેલી જમીન પર હતું અને ગેરકાયદે મદ્રેસા ત્યાં ચલાવી રહ્યો હતો. એટલે આજે અમરેલીના ધારીના હિમખીમડીપરામાં એ મદ્રેસા પર બુલડોઝર પ્રશાસને ફેરવી દીધું છે. ડીવાયએસપી પરાક્રમસિંહ રાઠોડ છે એ કહી રહ્યા છે કે એસડીએમ અને ધારી મામલતદારની તપાસમાં આ મદ્રેસાનું બાંધકામ શંકાસ્પદ લાગ્યું એટલે રેવન્યુમાં કેસ ચલાવવામાં આવ્યો, આધાર પુરાવા માંગ્યા. જો કે મૌલાનાએ કોઈ આધાર પુરાવા ન આપ્યા. બાંધકામ તોડવા માટેની કામગીરી હાથ ધરાઈ અને કોઈ અનિચ્છનીય બનાવ ન બને એના માટે ડીવાયએસપી, 3 પીઆઈ અને આખી ટીમ એ આ ઘટના આ જ્યારે બુલડોઝર ચલાવવામાં આવ્યું ત્યારે ત્યાં હાજર રહ્યા. મૌલાનાની ધરપકડ પછી તપાસ સોંપાઈ હતી અને ટાઇટલ ચેક કરતા ખબર પડી, મકાનનું ટાઇટલ ચેક કર્યું તો કે મકાન 100 ચોરસ વારમાં પ્લોટમાં બનાવાયું છે અને આ પ્લોટ જે તે વખતે લેન્ડ કમિટીએ ગરીબ લાભાર્થીઓને આપ્યો હતો અને ગરીબ લાભાર્થી આ પ્લોટ દાનમાં અથવા તો વેચાણમાં આપેલો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જાણવા મળ્યું. લેન્ડ કમિટી પ્રમાણે શરત ભંગ થતો હોવાથી સરકાર હસ્તગત કરવામાં આવ્યો અને પ્લોટ પર જે બાંધકામ થયું છે એ બાંધકામને દૂર કરવામાં આવ્યું. એટલે પાકિસ્તાની કનેક્શન ધરાવતો મૂળ અમદાવાદના જુહાપુરાનો રહેવાસી એ મૌલાના જે મદ્રેસા ચલાવતો હતો ધારીમાં, એનું જે ગેરકાયદે બાંધકામ હતું એના પર બુલડોઝર ફેરવી દેવામાં આવ્યું છે. પાકિસ્તાન સાથે કનેક્શન છે. જ્યારે શરૂઆતમાં એને પકડવામાં આવ્યો, એની પાસે પુરાવા માંગવામાં આવ્યા, એની પૂછપરછ કરવામાં આવી તો એને પુરાવા પણ નહોતા આપ્યા. એના મોબાઈલની ઊંડાણપૂર્વક તપાસ કરવામાં આવી. અરબી ભાષામાં ઘણા બધા મેસેજોની આપલે થઈ છે, એટલે મેસેજનું ભાષાંતર કરી અને એને સમજવામાં આવ્યું શું મેસેજીસ કર્યા છે અને કઈ એક્ટિવિટી સાથે સંકળાયેલો હતો, એ બધી જ તપાસ હાલ ગુજરાત એટીએસ કરી રહી છે. મૌલાનાની તપાસ અને એની પૂછપરછ પણ એટીએસ કરી રહી છે. પણ એ બધાની વચ્ચે સમાચાર એ સામે આવ્યા કે આ મૌલાના જે મદ્રેસા ચલાવતો હતો એ ગેરકાયદે હતું, કેમ કે ગરીબ લાભાર્થીઓની જમીન હતી અને એ જમીન દાનમાં આપેલી કે વેચાણમાં આપેલી હશે અને એ શરત ભંગ થઈ અને એના કારણે આ ગેરકાયદે મદ્રેસા પર બુલડોઝર ચલાવી દેવામાં આવ્યું છે. પાકિસ્તાન સાથે કે બીજા કોઈ પણ દેશ સાથે જો કનેક્શન નીકળશે કોઈ પણ વ્યક્તિનું, તો આપણી ગુજરાત પોલીસ એક્શનમાં છે જ. હમણાં થોડા સમય પહેલાં જ બાંગ્લાદેશીઓને વડોદરા લઈ જઈ અને ત્યાંથી એક સ્પેશિયલ આર્મીના પ્લેન મારફતે એમને પશ્ચિમ બંગાળ અને ત્યાંથી પછી એમના પોતાના વતન ડિપોર્ટ કરવામાં આવ્યા છે. એટલે જ્યારે પહેલગામ હુમલાની આખી ઘટના અને ત્યાર પછી ગુજરાત પોલીસ એક્શનમાં અને એક્શનમાં આવ્યા પછી ઘણા બધા બાંગ્લાદેશીઓ, ઘણા બધા અલગ બીજા દેશોના લોકો પણ જે ગેરકાયદે ભારતમાં ઘૂસ્યા હોય પકડાયા હતા. જે રીતે અમેરિકાએ ગુજરાતીઓને કે બાકી બધા ભારતીયોને ડિપોર્ટ કર્યા છે, એવી જ રીતે ભારતે પણ બાંગ્લાદેશીઓને ડિપોર્ટ કર્યા છે અને એનો આંકડો 500થી વધારે છે. પણ આ મૌલાના જે પકડાયો છે એનું કનેક્શન પાકિસ્તાન સાથે છે, એટલે હવે આગળ તપાસમાં શું સામે આવે છે એ જોવાનું રહેશે. જો કે પહેલગામ હુમલામાં જે થયું છે એનો બદલો ઓપરેશન સિંદૂર દ્વારા લેવામાં આવ્યો. 9 આતંકના ઠેકાણાઓ પાકિસ્તાનમાં નષ્ટ કરવામાં આવ્યા. હજુ એ પાકિસ્તાનની દરેક ગતિવિધિ અને પાકિસ્તાનની દરેક એક્ટિવિટી પર નજર રાખવામાં આવશે. જો કોઈ શંકાસ્પદ એક્ટિવિટી કે કશું જ જણાશે તો એના પર તુરંત કાર્યવાહી કરવામાં આવશે. જમ્મુના શોપિયામાં પણ આપણી રાષ્ટ્રીય રાઇફલની એક યુનિટ છે એને આતંકીઓ હોવાની કેલર વિસ્તારમાં માહિતી મળી અને પછી એમાંથી 3 આતંકીઓ છે એને ઠાર કરી દેવામાં આવ્યા. એ શોપિયાના કેલર વિસ્તારમાં કે શોપિયામાં કે જમ્મુના અલગ અલગ વિસ્તારોમાં ઘૂસી અને જે નિર્દોષ લોકો છે એમને મારી રહ્યા હતા, આતંકી પ્રવૃત્તિઓ કરી રહ્યા હતા અને સેના સાથે એમની અથડામણ પણ સામે આવી, ભારે ગોળીબાર કર્યો, એટલે એમને સર્ચ એન્ડ ડિસ્ટ્રોય ઓપરેશન અંતર્ગત એમને મારી નાખવામાં આવ્યા છે, એને ઠાર કરવામાં આવ્યા છે અને હજુ પણ આતંકીઓ પકડાશે તો એમનું આ જ પ્રમાણેની એમની સાથે કાર્યવાહી છે એ કરવામાં આવશે. આ ઓપરેશન કેલર પણ હજુ યથાવત છે, ઓપરેશન સિંદૂર પણ હજુ યથાવત છે. પાકિસ્તાનની અવળચંડાઈનો, દરેક અવળચંડાઈનો હવે આ જ પ્રમાણે બદલો મળશે. કોઈ પણ પ્રકારનું સમાધાન હવે નહીં કરી લેવામાં આવે. અત્યારે આ વિડીયોમાં બસ આટલું જ. નમસ્કાર.